અમારી વિદ્યા સહાયક ભરતીમાં વાલ્મીકી સમાજની જિલ્લા દીઠ 2 સીટો ચાલતી હતી, જે સરકારશ્રીએ 2012 પછી અમારી રદ કરી નાખી. હવે આ પુનઃ ચાલુ કરવા માટે અમે સતત 11-12 વર્ષથી આવેદનો સરકારને આપે જઈએ છીએ. શિક્ષણ મંત્રીને મળ્યા, સીએમ સાહેબને મળ્યા, નિયામક સાહેબને મળ્યા, પાનસેરિયા સાહેબને મળ્યા, પણ આજ સુધી એનો કોઈ ઉકેલ આવ્યો નથી બેન.
અમારા જ લોકો જે એસસી સમાજમાં વણકર, ચમાર, રોહી જે પેટા જ્ઞાતિ છે, વાલ્મીકી સમાજ સાથે છૂત અછૂતના ભેદભાવ રાખે છે. હજુ વાલ્મીકી સમાજને હક મળ્યો નથી. તેમે સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે કે વાલ્મીકી સમાજને જે 60% અનામત છે એમાં વિભાજન કરીને વાલ્મીકી સમાજને અલગથી આરક્ષણ મળવું જોઈએ.
કારણ કે અમે રાત દિવસના ઉજાગરા કરીએ છીએ તે છતાં પણ સરકારશ્રી અમારી માંગ પૂરી નથી કરતા. અમારી બે સીટ પાછી મળવી જ જોઈએ. વાલ્મીકી સમાજને ઝાડુ છોડાવો અને કલમ પકડાવો એટલે કલમ પકડાવો, બસ. વાલ્મીકી સમાજ હવે જીતવો જ જોઈએ.
હું પોતે પણ ઉમેદવાર છું. મારા ગુજરાત યુનિવર્સિટી બીએડમાં હાઈ ડિસ્ટિંક્શન મેરિટ છે, પ્લસ પીટીસી પણ કર્યું છે, બીએ બી કર્યું છે, TET 1 TET 2 qualifier કર્યું છે, છતાં બી અમારો સમાજ શું ઝાડુ મારશે?
અહીંયા હું નરેન્દ્રશ્રી મોદી સાહેબને પણ જણાવવા માગું છું આ મીડિયાના માધ્યમ થકી કે અહીંયા અમારા ગુજરાતમાં આવો, વાલ્મીકી સમાજની સ્થિતિ જુઓ તમે, અહીંયા દયનીય છે. અમારો વાલ્મીકી સમાજ અત્યારે કચડાયેલો છે, સફાઈ કરીને પોતાનો ગુજરાન ચલાવે છે.
બાકી સરકાર તો અમને એવું જ સમજે છે કે આ સમાજ દબડાયેલો કચરાયેલો વાલ્મીકી સમાજ શું કરવાનો છે. 2012થી અમે ઘણા અમારી સમાજના શિક્ષિત લોકો અત્યારે બેરોજગારીમાં જીવી રહ્યા છે આટલી મોંઘવારીમાં.
એટલે એકચ્યુઅલી હું બીકોમ ગ્રેજ્યુએશન છું, પણ મારા હસબન્ડ તરફથી હું લડી રહી છું. હા, કારણ કે મારા હસબન્ડ TET 2, TET 1, એમએની ડિગ્રી લીધી છે, બીએની ડિગ્રી લીધી છે, એમએની ડિગ્રી લીધી છે. રાત દિવસના ઉજાગરા કરે છે. જ્યારે હું એમની સામે જોઉં છું કે ના, આટલી મહેનત કરે છે, તો છતાં પણ આટલી એક્ઝામ પાસ કરવા છતાં પણ અમારી કેમ અહીંયા ગાડી કિંમત થતી નથી, એમના ટેલેન્ટની કેમ કિંમત થતી નથી? બસ હું મારા હસબન્ડ માટે લડવા માંગુ છું.
વાલ્મીકી સમાજ ધારીએ ને તો 5 દિવસ ખાલી સફાઈ કામ ઓલ ગુજરાત ઓલ ભારતમાં બંધ રાખીએ ને તો દેશમાં નકરો ગંધવેરો, નકરો રોગચાળો ફાટી નીકળે. પણ ના, અમારો વાલ્મીકી સમાજ એવો નથી.
આ દેશની અંદર, આ ગુજરાતની અંદર અમારો કોઈ મંત્રી નથી, કોઈ સચિવ નથી, કોઈ કલેક્ટર નથી, કોઈ આઈએએસ અધિકારી નથી. તેના કારણે વાલ્મીકી સમાજ ઉપર અત્યાચાર થાય છે. એના માટે હું 1/1/2025ના રોજ માલપુરથી એક વર્ષ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે દંડવત પ્રણામ યાત્રા કરવા માટે હું જઈ રહ્યો છું.
ભલે અમારો જીવ જતો રહે, પરંતુ જ્યાં સુધી અમારી 2 સીટો પાછી નહીં મળે ત્યાં સુધી સતત અમે અમારા ધરણા, આમરણાંત ઉપવાસ ચાલુ રાખીશું, રાખીશું અને રાખીશું.
કરો.
જિલ્લા દીઠ બે જગ્યા રદ કરી છે, પુનઃ ચાલુ કરો. અમારા યુવાનને હક આપો, અમારા યુવાનને હક આપો.
ગાંધીનગર આજે ફરીથી જે આંદોલનકારીઓ છે એનાથી ભરાઈ ગયું છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ માંગણીઓ સાથે આંદોલન થઈ રહ્યા છે. સત્યાગ્રહ છાવણી અમે છીએ અને વાલ્મીકી સમાજના લોકો ભેગા થયા છે. માંગ અમારી પૂરી કરો એ નારા લગાવી રહ્યા છે. શું માંગ છે એમની અને કેમ ભેગા થયા છે, બધી જ વાત કરવી છે. શું નામ છે આપનું?
યતીનભાઈ રમેશભાઈ સોલંકી, ગામ બાલાસિનોર, ડિસ્ટ્રિક્ટ મહીસાગર.
અચ્છા, તો જતીનભાઈ, તમે બાલાસિનોરથી અહીંયા આવ્યા છો?
હા, હું બાલાસિનોરથી આવ્યો છું. ઘણા મારા સાથી મિત્રો ઘણા દૂર દૂરથી 500 કિલોમીટરના અંતરથી પણ આવ્યા છે.
અચ્છા, કયા ન્યાયની માંગણી માટે અહીંયા બેઠા છો?
અમે અમારા વાલ્મીકી સમાજની શિક્ષણ સહાયક તેમજ વિદ્યા સહાયકની ભરતીમાં 2% અનામત હતી, તે 2012માં રદ કરેલી હતી. તે સરકારશ્રીને અમે પુનઃ ચાલુ કરવા માટે ઉપવાસ પર બેઠા છે.
અચ્છા, અને કેટલા દિવસ આ ઉપવાસ ચાલવાનો છે?
જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ઉપવાસ કરશું અને આવનાર 2 ઓક્ટોબરના દિવસે સમગ્ર ભારત તેમજ ગુજરાતમાં અમારા સફાઈ કામદાર વાલ્મીકી દ્વારા અમે સમગ્ર ગુજરાત ભારતમાં અમે સફાઈ બંધનું એલાન કરીએ છીએ, જો અમને ન્યાય નહીં મળે તો.
અચ્છા, અને આ હદે ક્યારે જવું પડે કે જ્યારે આંદોલન કરવું પડે કે પછી ઉપવાસ રાખવા પડે?
અમે સરકારશ્રીને વારંવાર રજૂઆત કરી છતાં અમારો મુદ્દો કોઈ ધ્યાનમાં લેવામાં આવતો નથી. અને આપશ્રીને પણ મેડમ આપનો પણ આભાર કે અત્યારે અમારી ઘણી વેદનાને તમે લોકો માન આપીને અમારા તમે અમને સહકાર આપ્યો છે મીડિયાવાળાએ. બાકી સરકાર તો અમને એવું જ સમજે છે કે આ સમાજ દબડાયેલો કચરાયેલો વાલ્મીકી સમાજ શું કરવાનો છે. 2012થી અમે ઘણા અમારી સમાજના શિક્ષિત લોકો અત્યારે બેરોજગારીમાં જીવી રહ્યા છે આટલી મોંઘવારીમાં.
અચ્છા, અહીંયા ઉમેદવાર પણ આવ્યા છે ને કે જે?
અને હું પોતે પણ ઉમેદવાર છું.
હા,
મારા ગુજરાત યુનિવર્સિટી બીએડમાં હાઈ ડિસ્ટિંક્શન મેરિટ છે, પ્લસ પીટીસી પણ કર્યું છે, બીએ બી કર્યું છે, TET 1 TET 2 qualifier કર્યું છે. છતાં બી અમારો સમાજ શું ઝાડુ મારશે? આટલી પરીક્ષાઓ પાસ કરવા છતાં, આટલી બધી કોમ્પિટિશન હોવા છતાં શું વાલ્મીકી સફાઈનું જ કામ કરશે? શું એમને ન્યાય નહીં મળે? શું એમને 2%ની જગ્યા નહીં મળે?
વાત તો સાચી છે. એક તરફ આપણે એમ કહીએ કે દરેક સમાજે આગળ વધવાનું છે, શિક્ષિત થવાનું છે અને શિક્ષિત થશે તો જ કંઈક કરી શકશે. બેન, શું નામ છે આપનું?
અર્પિતાબેન.
અને અર્પિતાબેન, તમે પરીક્ષા આપી છે TET?
હા, ટેટર આપી છે મેં.
અને તમને ભરતી ક્યારે થવાની હતી અને નથી થયું હજી સુધી?
ભરતી થઈ જવી જોઈએ, એક વર્ષ પહેલાં જ થવી જોઈતી હતી, પણ એમને જ્ઞાન સહાયકનું ગતકડું નાખ્યું ને એના કારણે ભરતી થઈ નથી.
અચ્છા, અને આજે તમે અહીંયા જ્યારે બધા સમાજના લોકો ભેગા થયા છો તો તમારી માંગ શું છે? એમ સ્ત્રી તરીકે જ્યારે કોઈ સ્ત્રી બહાર નીકળે છે, એક સમાજમાંથી આવે છે અને સમાજનું પ્રતિનિધિત્વ પણ આગળ જઈને કરવાનું છે અને ભણ્યા પછી પણ નોકરી ન મળે તો કઈ રીતના સમાજ આગળ વધશે?
બસ, અમારી તો એક જ માંગ છે કે જે અમારી બે સીટ હતી વાલ્મીકી, એ સીટ અમને મળવી પાછી.
એ અમને પાછી જ મળવી જોઈએ એટલે પાછી જ મળવી જોઈએ, કારણ કે અમે રાત દિવસના ઉજાગરા કરીએ છીએ તે છતાં પણ સરકારશ્રી અમારી માંગ પૂરી નથી કરતા. અમારી બે સીટ પાછી મળવી જ જોઈએ. વાલ્મીકી સમાજને ઝાડુ છોડાવો અને કલમ પકડાવો એટલે કલમ પકડાવો, બસ. વાલ્મીકી સમાજ હવે જીતવો જ જોઈએ. બધી જ્ઞાતિ કરતા વાલ્મીકી સમાજ આગળ આવવો જ જોઈએ એટલે આગળ આવવો જોઈએ, ચાહે પુરુષ હોય ચાહે લેડીઝ હોય. બસ હું સરકારશ્રીને એ જ નમ્ર વિનંતી કરું છું કે અમારો વાલ્મીકી સમાજ કઈ ટેલેન્ટ નથી કે એનામાં શું ખાસિયત નથી કે શું એનામાં એજ્યુકેશન નથી. અત્યારે વાલ્મીકી સમાજ એટલો એજ્યુકેશનથી ઘેરાયેલો છે, પણ આ સરકારશ્રી બસ આ બે સીટ પાછી આપે એ જ અમારી નમ્ર વિનંતી છે સરકારશ્રીને. બસ અમારે બે સીટ પાછી મળવી જ જોઈએ. સરકારશ્રીને નમ્ર વિનંતી છે, એના માટે જ અમે અહીંયા ગાડી અહીંયા ઉપવાસ પર ઉતર્યા છીએ. બસ સરકારશ્રી અમારી માંગ સાંભળવી જ જોઈએ આજે.
જી, આપનું શું નામ છે બેન?
જિજ્ઞાસા.
અને જિજ્ઞાબેન, તમે ક્યારે ભણવાનું પૂરું કર્યું, ક્યારે પરીક્ષા આપી હતી?
એટલે એકચ્યુઅલી હું બીકોમ ગ્રેજ્યુએશન છું, પણ મારા હસબન્ડ તરફથી હું લડી રહી છું.
અચ્છા.
હા, કારણ કે મારા હસબન્ડ TET 2, TET 1, એમએની ડિગ્રી લીધી છે, બીએની ડિગ્રી લીધી છે, એમએની ડિગ્રી લીધી છે. રાત દિવસના ઉજાગરા કરે છે. જ્યારે હું એમની સામે જોઉં છું કે ના, આટલી મહેનત કરે છે, તો છતાં પણ આટલી એક્ઝામ પાસ કરવા છતાં પણ અમારી કેમ અહીંયા ગાડી કિંમત થતી નથી, એમના ટેલેન્ટની કેમ કિંમત થતી નથી? બસ હું મારા હસબન્ડ માટે લડવા માંગુ છું.
અને આટલો આક્રોશ કેમ બતાવવો પડે છે? એક નાનકડી વાત છે અને નાનકડી વાત સાંભળવામાં કેમ નથી આવતી?
આક્રોશ નથી બેન, આમાં આક્રોશ નથી બતાવી રહી, પણ જે અમે મારા હસબન્ડ જે અમે જ્યારે સામે જોઉં છું કે તમે આટલી મહેનત કરી રહ્યા છો તે છતાં આપણા વાલ્મીકી સમાજની સીટ કેમ રદ કરવામાં આવી છે? બસ સીટ પાછી મેળવવા માટે જ આક્રોશ થાય છે, બીજું કોઈ કારણ છે નહીં મેડમ.
અચ્છા, તો આવેદન પત્રો ને બધું પણ આપ્યું હશે તમે?
આવેદનપત્ર 20 વર્ષથી અમે થાક્યા છીએ આવેદનપત્ર આપતા. હું માલપુરથી પણ અહીં ગાંધીનગર સુધી દંડવત પ્રણામ યાત્રા કરી હતી.
ઓહો.
4 વાર મુખ્યમંત્રી સાથે બેઠક પણ કરવામાં આવી છે. પ્રદીપભાઈ સાહેબ સામાજિક ન્યાય મંત્રી હતા, ત્યાં તાજપુર આવી અને અમારા પારણા કરવામાં આવ્યા હતા. 50 કિલોમીટર મેં યાત્રા કરી હતી, દંડવત પ્રણામ યાત્રા. પછી મુખ્યમંત્રી સાથે બેઠક કરવામાં આવી અને મુખ્યમંત્રીએ સૂચના આપી હતી પ્રદીપભાઈને કે વાલ્મીકી સમાજના પ્રશ્નો હલ કરવાના, પણ આજ દિન સુધી એક પણ પ્રશ્ન હલ થયો નથી. કે જે 1976ની અંદર જિલ્લા દીઠ 2 જગ્યાઓ એ પુનઃસ્થાપન કરવામાં આવી હતી, 2012ની અંદર આ જગ્યાઓ રદ કરવામાં આવી છે ઈરાદાપૂર્વક. જે એનું કારણ એ છે કે એસસી સમાજના અનુસૂચિત જાતિના અંદર જે મંત્રીઓ છે, વાલ્મીકી સમાજમાં હજુ આઝાદ નહીં થયા, આ દેશને 78 વર્ષ થયા, તેમ છતાંય વાલ્મીકી સમાજ અત્યારે ગુલામ છે.
એનું કારણ શું આપે છે?
અમારા જ લોકો જે એસસી સમાજમાં વણકર, ચમાર, રોહી જે પેટા જ્ઞાતિ છે, વાલ્મીકી સમાજ સાથે છૂત અછૂતના ભેદભાવ રાખે છે. હજુ વાલ્મીકી સમાજને હક મળ્યો નથી. તેમે સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે કે વાલ્મીકી સમાજને જે 60% અનામત છે એમાં વિભાજન કરીને વાલ્મીકી સમાજને અલગથી આરક્ષણ મળવું જોઈએ, એવું સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે. તો હું સરકારશ્રીને વારંવાર વિનંતી કરી છે, ના છૂટકે હું આ વિદ્યા સહાયની ભરતીની અંદર આ બે જગ્યાઓ પુનઃ ચાલુ કરી આ જ વિદ્યાર્થીઓને લાભ મળવો જોઈએ. ગુજરાતમાં સફાઈ કામદારો પર અત્યાચાર થઈ રહ્યો છે. નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, ગ્રામ પંચાયતોમાં એક લઘુત્તમ વેતન મળતું નથી. સરકારો મોટા મોટા પરિપત્ર જાહેર કરે છે કે આ લોકોને લઘુત્તમ વેતન મળવું જોઈએ, પણ એજન્સીઓ ભરપૂર શોષણ કરવામાં આવે છે. નગરપાલિકા હોય ત્યારે રોસ્ટરનો મુદ્દો લાવી ને વર્ષોથી 20 વર્ષ સુધી કામ કરતા હોય એ લોકોને વેગળા રાખી અન્ય લોકોને ભરતી કરવામાં આવે છે. કૌભાંડ છે મોટું, અને એજન્સીઓવાળા ભરપૂર સફાઈ કામદારોને શોષણ કરી રહ્યા છે. આ દેશની અંદર, આ ગુજરાતની અંદર અમારો કોઈ મંત્રી નથી, કોઈ સચિવ નથી, કોઈ કલેક્ટર નથી, કોઈ આઈએસ અધિકારી નથી. તેના કારણે વાલ્મીકી સમાજ ઉપર અત્યાચાર થાય છે. એના માટે હું 1/1/2025ના રોજ માલપુરથી એક વર્ષ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે દંડવત પ્રણામ યાત્રા કરવા માટે હું જઈ રહ્યો છું.
અને આ ઉપવાસ છે કેટલા દિવસ ચાલવાનો છે?
ઉપવાસ આ યુવાનો એમની જ્યાં સુધી માગણી નહીં સંતોષાય ત્યાં સુધી આ યુવાનો બેસવાના છે અને અમારા જેવા આગેવાનો એ લોકોને અમે સહકાર આપવાના છે.
જી જી.
હું ઉત્તમ મકવાણા આપ JAMAWAT મીડિયાનો ખૂબ આભાર માનું છું કે આપના થકી સરકાર સુધી અમારી વાત પહોંચે છે. અમારી વિદ્યા સહાયક ભરતીમાં વાલ્મીકી સમાજની જિલ્લા દીઠ 2 સીટો ચાલતી હતી, જે સરકારશ્રીએ 2012 પછી અમારી રદ કરી નાખી. હવે આ પુનઃ ચાલુ કરવા માટે અમે સતત 11-12 વર્ષથી આવેદનો સરકારને આપે જઈએ છીએ. શિક્ષણ મંત્રીને મળ્યા, સીએમ સાહેબને મળ્યા, નિયામક સાહેબને મળ્યા, પાનસેરિયા સાહેબને મળ્યા, પણ આજ સુધી એનો કોઈ ઉકેલ આવ્યો નથી બેન. બરાબર છે. અત્યારે લગભગ 12 વર્ષથી અમારે આ સીટો બંધ કરી છે, એટલે કેટલાય ઉમેદવારોની ઉંમર પૂરી થઈ ગઈ છે. એટલે સરકારશ્રીને માંગણી છે કે ઉંમરમાં પણ છૂટ આપે અને 2 સીટ આ 24,700 શિક્ષકોની હાલ ભરતી જાહેર કરી છે, એમાં અમારા વાલ્મીકી સમાજની 2 સીટો પુનઃ ચાલુ કરવામાં આવે. અહીંયા શારીરિક રીતે આ બેનની તબિયત સારી નથી તો પણ છેક છેક અરવલ્લીથી બેન આવ્યા છે. બરાબર છે. તો સરકારશ્રી માટે આ એક શરમજનક બાબત કહેવાય ગતિશીલ ગુજરાત માટે. બરાબર છે. અમે અમારો વાલ્મીકી સમાજ અત્યારે શિક્ષણ મંત્રીને મળીએ છીએ અને અહીંયા મુખ્યમંત્રીને મળીએ છીએ તો પણ કહે છે થઈ જશે, શિક્ષણ મંત્રી સાહેબ કે થઈ જશે, સીએમ સાહેબ કે થશે તો કરીશું. અરે પણ હું એમ કહું છું 11-12 વર્ષ થઈ ગયા, હજુ તમારું થયું નથી. તમે કહો છો કે મિટિંગ કરીને ચર્ચા વિચારણા કરીને વિચારીશું. એટલે તમારા 11-12 વર્ષથી હું એમ કહું છું સરકારને કે તમારી મિટિંગો હજુ થઈ નથી અમારે વાલ્મીકી સમાજની 2 સીટ માટે. બરાબર છે. અહીંયા હું નરેન્દ્રશ્રી મોદી સાહેબને પણ જણાવવા માગું છું આ મીડિયાના માધ્યમ થકી કે અહીંયા અમારા ગુજરાતમાં આવો, વાલ્મીકી સમાજની સ્થિતિ જુઓ તમે, અહીંયા દયનીય છે. અમારો વાલ્મીકી સમાજ અત્યારે કચડાયેલો છે, સફાઈ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. અહીંયા TET TAT pass ઉમેદવારો, અમારા યુવક યુવતીઓ અત્યારે ના છૂટકે સફાઈ કામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. એ આ ગતિશીલ ગુજરાત માટે એક શરમજનક બાબત છે. બરાબર છે. અમે અહીંયા અમારા કેટલાય યુવાનો ગટરમાં ઉતરીને સફાઈ કરે છે, દેશની સ્વચ્છતા રાખે છે. હજારો યુવાનો ગટરમાં મરી ગયા. કયા મંત્રીશ્રીએ, હું એમ કહું છું, કયા મંત્રીશ્રી ઘરે આવ્યા? કયા મંત્રીશ્રીએ આશ્વાસન આપવા આવ્યા? બરાબર છે. આ ગતિશીલ ગુજરાત માટે શરમજનક બાબત છે. બરાબર. અમે ધારીએ, વાલ્મીકી સમાજ ધારીએ ને તો 5 દિવસ ખાલી સફાઈ કામ ઓલ ગુજરાત, ઓલ ભારતમાં બંધ રાખીએ ને તો દેશમાં નકરો ગંધવેરો, નકરો રોગચાળો ફાટી નીકળે. પણ ના, અમારો વાલ્મીકી સમાજ એવો નથી. અમારો વાલ્મીકી સમાજ એટલો દયનીય નથી. અમે ઓલ ગુજરાત, ભારતની જનતા, પ્રજાનો વિચાર કરીએ છીએ. પ્રજા ઉપર અમને ભારતની પ્રજા ઉપર લાગણી છે, સ્નેહ છે, માયા છે, એટલે અમે આ કાર્ય હજુ બંધ નથી કર્યું. કોરોના વખતે અમારો વાલ્મીકી સમાજ વહેલો છે, સવારે વહેલો ઉઠીને અહીંયા સફાઈ કરવા નીકળી પડતો, હોસ્પિટલોમાં પણ દર્દીઓની સેવા કરતા. બરાબર છે. એટલે હું છેલ્લે બસ એટલું જ કહું છું, શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને, મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, શિક્ષણ મંત્રી સાહેબ શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબને મીડિયાના માધ્યમ થકી કહેવા માગું છું કે હાલમાં જાહેર કરેલ 24,700 શિક્ષકોની ભરતીમાં રદ કરેલી અમારી જિલ્લા દીઠ વાલ્મીકી સમાજની 2 સીટો પુનઃ ચાલુ કરો અને 11-12 વર્ષથી તમે આ સીટો બંધ કરી છે એને ધ્યાનમાં રાખી અમારી વાલ્મીકી સમાજની દીકરી દીકરાઓને ઉંમરની છૂટ આપો. નહીં તો અમે અન્ન પાણીનો ત્યાગ કરી, અમારી માર્કશીટની અહીંયા હોળી કરી અને સતત અમે અહીંયા ધરણા ઉપર બેસીશું. ભલે અમારો જીવ જતો રહે, પરંતુ જ્યાં સુધી અમારી 2 સીટો પાછી નહીં મળે ત્યાં સુધી સતત અમે અમારા ધરણા, આમરણાંત ઉપવાસ ચાલુ રાખીશું, રાખીશું અને રાખીશું.
જ્યારે એક અવાજ એ કાં તો આક્રોશથી નીકળે છે, કાં તો એ અવાજ હોય છે, એ અવાજમાં એ દુઃખ હોય છે કે અમારો સમાજ કેટલું પણ ચાહે આગળ નીકળવાનું, અમારા બાળકોને અમે ભણાવીએ, સરકારી નોકરી માટે તૈયારીઓ કરાવીએ અને છતાં પણ અમને નોકરી ન મળે, પછી છેલ્લે અમારે આ જ કામ કરવું પડે. ખૂબ દયનીય વાત છે જ્યારે આટલા બધા લોકો અહીંયા ભેગા થાય છે અને એવું કહે છે કે અમે જો એક બે દિવસ સફાઈ કામ નહીં કરીએ તો શું હાલત થશે, વિચારવા જેવી પણ છે. જો એક બે દિવસ આ રસ્તા પર સાફ તમને ગંદકી દેખાશે તો તમે ત્યાં ચાલવાનું પણ પસંદ નહીં કરો. સમાજ બહુ જ દયનીય પરિસ્થિતિથી ધીરે ધીરે ઉપર આવ્યું છે અને હવે ત્યાં બાળકો ભણી રહ્યા છે, સરસ રીતના સરકારી નોકરી માટે તૈયારી કરી રહ્યા છે. આમાંથી ઘણા બધા લોકોએ TET પાસ કરી દીધું છે અને નોકરીની રાહ જોઈ રહ્યા છે. એમની જે માંગણી છે એ માંગણી પણ એ જ છે કે અમારી જે બે બે સીટ છે એ સીટ અમને પાછી આપવામાં આવે, કારણ કે અમારા સાથે ઘણો અત્યાચાર થયો છે, હજી પણ થાય છે અને અમારે હવે એમાંથી બહાર નીકળવું છે. તો જ્યારે વાલ્મીકી સમાજના લોકો અહીંયા ગાંધીનગરમાં ભેગા થયા છે, આગળ જતા શિક્ષણ મંત્રી સાથે શું વાત થાય છે, સીએમ સાથે શું વાત થાય છે જોવાનું છે. પણ આજે ગાંધીનગરમાં ચારેકોર આંદોલનનો જ માહોલ છે.